નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. રોજ રોજ કંઈક ને કંઈક મુશ્કેલી આવે છે, સારા કામમાં સો વિઘ્નો ઊભા થાય છે, કંઈ જ સારું થતું નથી. તો આ રહ્યા ઉપાયો. ગણેશજી અને હનુમાનજી એટલે વિઘ્નહર્તા અને sankatmochan. ભગવાન શ્રી ગણેશને આપણે વિઘ્નહર્તા તરીકે પૂજીએ છીએ અને હનુમાનજીને sankatmochan તરીકે ભજીએ છીએ. જીવનમાં કોઈપણ પ્રકારના વિઘ્નો કે સંકટ આવે એટલે સૌથી પહેલાં મંગળવારે ગણેશજી અને શનિવારે હનુમાનજીની પૂજા અર્ચના શરૂ કરી દો. નિયમિત રીતે આ પ્રકારે સેવા પૂજા કરવાથી ગણેશજી અને હનુમાનજી તમારા જીવનમાં સંકટનો છાંટો પણ નહીં રહેવા દે. નારિયેળનો ઉતારો કરો અને સંકટ ભગાડો. એક પાણીદાર લીલું નારિયેળ લો. મંગળવારે કે રવિવારે સૂરજ ઢળી જાય પછી ઘરના કર્તા હર્તા અને મુખ્ય સભ્યને મુખ્ય દરવાજામાં ઊભા રાખો. માથેથી એ પાણીદાર નાળિયેરને એકવીસ વાર ઉતારો, પછી એના ડાબા પગે અડાડો. આ વિધિ કર્યા પછી જેના પરથી નારિયેળ ઉતાર્યું હોય તેને તરત જ પગ ખંખેરીને સાફ કરીને સ્નાન કરી લેવું અને જે વ્યક્તિએ આ કાર્ય કર્યું હોય એને ચૂપચાપ નજીકના ચાર રસ્તે જઈને એ નારિયેળ મૂકી આવવું. આવું કરવાથી અચાનક આવેલા કષ્ટોથી તાત્કાલિક મુક્તિ મળશે. પશુ પંખીને ભોજન કરાવો. સંકટ એ એક આગ છે અને જ્યારે કોઈની આંતરડી ઠરે ત્યારે એ આગ બુઝાઈ પણ શકતી હોય છે. માટે કીડી, ગાય, કૂતરો, કાગડો, માછલી વગેરે પશુ પંખી જીવજંતુઓને હંમેશા કંઈક ને કંઈક ભોજન કરાવો. કીડી માટે કીડિયારું પૂરો, કૂતરા અને ગાયને રોટલી આપો અને માછલીને લોટ આપો વગેરે સૌને અનુકૂળ ભોજન સૌને કરાવો. આનાથી પિતૃઋણ, દેવું, બીમારી, માનસિક તાણ, બાળકોની ચિંતા, લગ્ન સંબંધિત પ્રશ્નો વગેરેનું તાત્કાલિક નિરાકરણ આવે છે. માથા પર તાંબાના લોટાનો પ્રયોગ. એક તાંબાના લોટામાં ચોખ્ખું જળ ભરીને એમાં થોડું લાલ ચંદન નાખીને સમગ્ર જળને હલાવી નાખો. તમે જ્યાં સૂતા હોય ત્યાં માથા પાછળ કોઈ ટેબલ વગેરે મૂકીને માથાની લગોલગ આ લોટો ઢાંકીને મૂકી દો. આવું કરવાથી તમારા માથા પર આવેલો ભાર ધીમે ધીમે એ જળમાં ચાલ્યો જાય છે. સવારે પ્રાતઃકાળે ઉઠીને એ જળને તુલસી ક્યારામાં રેડી દો. આવું અવિરત અગિયાર દિવસ સુધી કરવાથી તમારા તમામ સંકટો દૂર થઈ જશે. કાંસાની કટોરી અને સરસોનું તેલ. કોઈપણ શનિવારના દિવસે કાંસાની કટોરીમાં સરસોનું તેલ ભરો અને એમાં કોઈપણ પાંચ સિક્કા નાખો. એ પછી એ ભરેલા પાત્રમાં તમારો પોતાનો પડછાયો જુઓ. પછી એ કટોરી તેલ અને સિક્કા સહિત શનિદેવના મંદિરે મૂકી આવો. આવું પાંચ શનિવાર સુધી કરો અને તમારું ભાગ્ય ચમકાવો. આ પ્રયોગ અત્યંત કારગત છે. જીવનમાં રોજબરોજ સંકટ આવતા હશે તો બીજા જ દિવસથી એ દૂર થઈ જશે. ગોળ, ઘી અને ભાતનો ધૂપ. હિન્દુ ધર્મમાં ધૂપ દેવાનું અને દીપ પ્રગટાવવાનું ખૂબ મોટું મહત્ત્વ છે.
તમારા જીવનમાં આવનારા અણધાર્યા સંકટો અને પરેશાનીઓને દૂર કરવા માટે તમારે ધૂપનો પ્રયોગ કરવાનો છે. કોઈપણ અગિયારસ, તેરસ, ચૌદસ, અમાસ અને પૂનમના દિવસો સિવાય તમારા ઘરમાં મંદિર પાસે બેસીને એક ધૂપ સળગાવો, જેમાં કોલસા અથવા લાકડાના અંગારા હોય એ જરૂરી છે. આ દિવસે રાંધેલા ભાત, ગોળ અને ઘીનો ધૂપ એ અંગારામાં હવન કરો અને બધા જ દેવતાઓને અર્પણ કરો. યાદ રહે, આ તમારા પિતૃઓને અર્પણ નથી કરવાનું. માત્ર એક જ વાર આ પ્રયોગ કરવાથી તમારા જીવનમાં કોઈપણ પ્રકારના અણધાર્યા સંકટો નહીં આવે. મિત્રો, બસ આટલા ઉપાયો કરશો તો અચાનક અને રોજબરોજ આવતા તમારા સંકટો હંમેશા માટે દૂર થઈ જશે.